એ મારો વાલનો મારો વિહામો ક્યાં ગયો, ક્યાં ગયો મારો સાયલ નો ઢીલો? અરે મારા શિયાના જેવી વાલા વિહામા.
આવી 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 મેલડી આવી.
અરે જાગો જાગો જાગો, એ મારી મેલડી મારી જાગો, એ તારા દર્શન એ મારી આવ્યા, એ તમે દર્શન લેવા આવો. અરે હુરુ હુરુ હુરુ, અરે હુરુ.
મારી મેલડી રમવા આવો.
એ મારી મેલડી રમવા આવો. એ દૂધ પીલે મારા પગલા પગલા, એ દૂધ પીલે બકા, એ દૂધ પીલે બકા.
હાલો હાલો હાલો, સૌ ભાઈઓ બહેનોને વિનંતી, પ્રસાદી તૈયાર છે એટલે કોઈ પ્રસાદી લીધા વગર બહાર ન જાય. પ્રસાદી તૈયાર છે એટલે સૌ પ્રસાદી લીધા વગર કોઈ જાય નહીં. પછી આપણે ખૂબ માતાજીના સાનિધ્યમાં આનંદ કરવાનો જ છે, પણ.
મારી જતીએ તારા જદી જાપ અખંડ મળી તારા જદી દીવડા બળે, એ મારી પરગટ મારી શક્તિમાં. એવા પ્રેમથી તાળી પાડી અને ખાલી 5 મિનિટ, જાજી નહીં આવે. હા, આજ માતાજીનો માંડવો છે નવરંગો. હે, અને એવા અમારા માલા બાપા છે, પણ ખાલી 2 મિનિટ 5 મિનિટ આરતી બોલવી. એ દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, એ આરતી શક્તિ માની થાય, આરતી શક્તિ માની થાય, દીવડા જગમગ જગમગ થાય.
જાડિયો. અને અમે જમવાનો ટાઈમ થયો છે તો અમે ક્યાં જઈએ છીએ જમવા? પ્રસાદી લેવા કહેવાય જાડુ પ્રસાદી.
હાલો પરચાદી લેવા.
હા, પ્રસાદી લેવા જાવી છીએ. તો હાલો અમે પછી મળવી તમને.
જોકે રણુજાની માલપાથી આજ મારો બાર બીજનો ધણી મારો હિન્દુઓ પીર પધારતો હોય અને એમાં મારી આદ્યા શક્તિના માંડવાની માલપા મારો બાર બીજનો ધણી રમવા આવતો હતો. શું કે બાપ? હે રણુજાના રાજા યજમાનજીના બેટા, વીરા રાજાના વીરા, મારી નેતલનો ભરતાર મારો એલો ભાઈની વેળા બને અને ક્યાં ગયો, ક્યાં ગયો મારા વીરવાઈના પાટણ વાળો મારો હિન્દુ પીર ક્યાં ગયો? એટલું જ ગયો અને આવી ઊભો ન રે. હે એટલે તો મારો લીલા ઘોડા વાળો પીર ક્યાં ગયો?
તો મિત્રો, તો રાતે 2 વાગે પાછા વી આવ્યા છીએ ઘરે અને આને જે ઊંઘ નહીં થતી ડબલિયાને ડબલિયો. સારું હાલો, તારે Vlog પૂરો કરી દેવી આજનો. માંડવો જોઈ લીજો બધા વ્લોગમાં. તમે આવ્યા હતા માંડવામાં?
હા, પૈસા ઉડાડ્યા.
એટલું બધું કોઈ નતું પૂછ્યું.
ઘરના પેલી આડી
સાચું બોલ, સાચું બોલ.
તું વાત સાંભળ ઘટિયા, અમે બેઠા બરોબર બેઠા કે પૈસા ઉડાડવા જાવ ને 500 ની એને કાઢી દીધી, માંગી નથી.
બામા છે?
હા.
અને અત્યારે તમે પૈસા લઈને ગયા દૂર સાહેબ.
છેલ્લે છેલ્લે ગયા ભાડા અમે. સારું હાલો મિત્રો, અમારું તો આ પૂરું જ નહીં થાય, તો આપણે વ્લોગને પૂરો કરી દેવી. તો Vlog સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરી દેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. બાકી ગૌતમભાઈ કહે છે થોડુંક આગળ.
બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરજો.
હા, સારું હાલો, જય હિન્દ, જય મહાદેવ, બાય બાય.